હવામાન વિભાગની આગાહીને પગલે આજે બપોર બાદ બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ બરાબરનો જામ્યો છે. બનાસકાંઠા જિલ્લાના અનેક તાલુકામાં ભાદરવો ભરપૂર બન્યો છે અને ધોધમાર વરસી રહ્યો છે. ત્યારે ડીસાની વાત કરીએ તો ડીસામાં બે વાગ્યા આસપાસથી શરૂ થયેલા વરસાદથી વાતાવરણ ખુશનુમા બની ગયું હતું. અચાનક કાળા ડિબાંગ વાદળોનું આગમન થયા બાદ ડીસામાં શરૂ થયેલા ભારે વરસાદની સીધી અસર જનજીવન પર પણ જોવા મળી હતી અને રસ્તાઓ પર લોકોની અવરજવર પણ ઘટી ગઈ હતી. ડીસામાં બપોર બાદ શરૂ થયેલા વરસાદને પગલે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ હતી. મોડી સાંજ સુધી વરસાદનું જોર યથાવત રહ્યું હતું. ડીસામાં આજે થયેલા વરસાદને પગલે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ વર્ષે ડીસામાં થયેલા વરસાદની વાત કરવામાં આવે તો ડીસામાં અત્યાર સુધીમાં સીઝનનો એકસો પાંચ ટકા જેટલો વરસાદ વરસી ચૂક્યો છે અને હજુ પણ હવામાન વિભાગની આગાહી પ્રમાણે બે દિવસ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આગામી સમયમાં લોકોને પણ સતર્ક રહેવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.